તો ગાઈસ, આપણે અન્યાન પાછું કીધું હતું ખાડો કરવાનું, તો આટલો ખાડો કર્યો એને. હવે થોડો ચકડો જ ખાડો કર્યો હું અને થોડો વધારે કરવાનો, પણ અને થોડો જ કર્યો. એટલે અન્યા હેડ.
પણ ડાળો જ લેતા જા પણ.
ડાળું મારે એકલીથી ના ઉપડે, હેડ તું.
હા.
હેડ.
ચોકન પણ.
હેડ, તને જોર આવે. હેડ.
ડાળો લેતા જા પેલા.
ના, હું ડાળું તારા પાસે લવરાવાનું.
હું ચોય લાવવાનું ગોદી ના.
ચેવું મિત્રો, અને જોર ચેવું આવે જોજો. તું લેતા હોય પેલી દાંતેડી હારી મોય ખોતર, એકદમનો ખાડો કર. આ ઝાલરનો ડોકો રહ્યો ને એ એના ઉપર ચડાવવાનો કઈ. અને આ બે મરચાના ડોકા રોપ્યા છે હોય કણ. અને આ ઝેણી ઝેણી રેગડીઓ ચોપી. અને આને રમેત કરી જોજો ગાઈસ. આ પેલા મગફળીના બે દોણા ચોપ્યા હતા ને તે આવડા આવડા થયા. અને આ કિલોડીના વેલા તો હવે પાછી જવા માંડે.
લાગી ડાળો.
તું લેતા પણ હેડ.
મને ચોકન ખબર નહીં મને.
પેલું પડ્યું જો, હું બતાવું, હેડ.
મારે ખાડો ગોડવાનો છે, જા.
અમે ચાલ્યા જ્યાં હતા, તને કઈ નતા જ્યાં, કીધું હેડ તું ઈકણ ખાડો કરીને રાખજે, અમે ચાલ લઈને આવીએ તો સુધી.
કરી ના રાખવો પડે.
હા, તો થોડો ચકડો ગોડીને પછી રવા દીધું. પેલી ટૂંપ પડી હતી, કહવી હતી તે. તો ગાઈસ, પેલો મોર આવે છે, જો હું તમને ઝૂમ કરીને બતાવું. આ મોર રહ્યો ને એ રહ્યો રોજ દોણા ખાવા આવે છે એ રે બાયણામ. હમણાં આમ ફરીને વય થઈને આમ ફરીને આવશે હવે એ રે. જો હેડે હેડે હોય કણ જ આવે. તો આપણે
અંજલિ, ડાળો લે હેડ. અરે.
અન્યન લાયા છીએ ડાળું ઉપાડવા.
અરે લે.
ઓવા ઓવા, એ રીએ ખેંચ, આમ બહાર ખેંચ. હા, એમ ઉપર નાખા તો જોર આવે એટલે હો. લઈ રહ્યો હડો હવે મિત્રો, આયરું ડાળું રહ્યું ને એર્યું આપણે આખું ઈકણ ઊભું કરશું અને એના ઉપર પછી વેલો ચડાવશું. ઊભું કર.
આડી રહેશે.
અડી રે પર.
આ બોરની પાઇપ હતી કણ અડી રે હતી. થોડું પાછું, હા, એમ રાખ. હા, એવી રીતનું રાખ.
આજો.
એ તો થાય તાણ વાલોળિયો ખાવી હોય ને તો થાય બધુંય.
ચોકન છણમાં નાખી.
શું કેવું મિત્રો?
પાપડીનું શાક નાખવું.
પાપડીઓનું શાક ખાવું હોય તો મહેનત તો કરવી પડે ને. હવે ચોપી દે અસલ.
પછી ધબાડી જાય અને પછી પેલો ડુંગળી સળાઈ ગઈ એને.